porbandar સહિત રાજ્યભરના સમુદ્રમાં હાલ ફિશિંગ પર પ્રતિબંધ છે, તેમ છતાં પોરબંદરના 5 ખલાસીઓ ફિશિંગ કરવા માટે ગયા હતા, જેનું પિલાણું શુક્રવારે સાંજે ગુમ થયા બાદ કોઈ ભાળ મળી ન હતી. ત્યારે સુરક્ષા એજન્સી દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી, જે ખલાસીઓ આજે સવારે હેમખેમ પરત આવતા સૌએ રાહતની શ્વાસ લીધી હતી. પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં રહેતા વિશાલ અર્જુન જુંગીએ હાર્બર મરીન પોલીસ મથકમાં આ મામલે વિગત જાહેર કરી જણાવ્યું હતું કે તેનું સાંકળિયાઈ કૃપા નામનું પિલાણું લઈ શુક્રવારે સાંજે 5:30 કલાકે ભીડિયા વેળાવળના ખલાસીઓ કિશન મેઘજીભાઈ ડાલકી, પ્રભુદાસ રામજીભાઈ આંચડી, મનસુખ લાલા પાંચડી, રમેશ રામા લોઢારી તથા મુકેશ ફિશિંગમાં જવા અશ્માવતી ઘાટ ખાતેથી રવાના થયા હતા. પરંતુ ત્યારબાદ શનિવારે મોડી સાંજ સુધી તેઓનો કોઈ સંપર્ક થયો ન હતો. ત્યારે તેણે હાર્બર મરીન પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પાંચેયની શોધખોળ માટે કોસ્ટગાર્ડને પણ જાણ કરાઈ હતી. તેમ છતાં રવિવારે વહેલી સવાર સુધી તેઓની ભાળ મળી ન હતી. અંતે ખલાસીઓ જાતે જ પિલાણું લઈને પરત ફર્યા હતા અને તેઓને હાર્બર મરીન પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં તેઓએ ગુજરાત ન્યૂઝની ટીમ સામે પોતાની આપવીતી વર્ણવી હતી અને કઈ રીતે તેઓ મોતને બાથ ભીડી પરત ફર્યા હતા તેનું દિલધડક વર્ણન કર્યું હતું.
મેઘજી ડાલકી, કિશન મેઘજી ડાલકી, ભીરિયા રહેવાસી. અમે અહીંથી ફિશિંગ નીકળ્યા ને અહીંથી 4:30 વાગે નીકળ્યા હતા ફિશિંગ, 4:30 વાગે. પછી રાતના 1 વાગે જાળ લેવા બેઠા, બહુ પવન ફાટો ગયો ને એ જાળ હાઈલાઈન પાટી ભાઈ ગઈ. પછી મશીને સ્ટાર્ટ પૂરા પાછા એ પછી રેવા દીધી જાળ પર જ, હોરી હોરી જાળ પર જ રેવા દીધી, કેમ કે આપણે મશીન પખન તો છૂટા રખાય નહીં. આજે મરકસે 5 વાગે છે ને એ મશીન ચાલુ થયું ને તો મારી પાટી પણ તૂટી ગઈ. અમે 7 વાગે અંદર ગયા, આસ્તે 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 એક જ મશીન આવ્યા. મશીન બંધ થઈ ગયું તો બધી ખોલી ને સાફ કર્યું. મશીન હાલે તો આપણે આવીએ ને પછી.
પરમદી રાતે બંધ થઈ ગયું.
હા, એ ડાયરેક્ટ બંધ થઈ ગયું. આજે મરકસે છે ને ચાલુ કર્યું ને મશીન, પછી જાળ પણ તૂટી ગયા, આસ્તે આસ્તે હાલ્યા આવ્યા એક મશીન.
એક મશીન આવ્યું.
હા, આસ્તે આસ્તે આવ્યા.
કેટલી કલાક દરિયામાં તમે રહ્યા હતા?
અમે એ 2 રાત એક દિવસ.
ત્યાં કઈ રીતે દરિયામાં તોફાન ને પવન હતો ને એમાં કઈ રીતે રહ્યા?
પણ તો એ અઢારવામાં એ બંદર આંબે છે, અઢારવામાં.
અઢારમાં.
હા, બંદર આંબે.
દરિયામાં કઈ રીતે તોફાન નતું તો કઈ રીતે અંદર રહ્યા આટલી કલાક?
આપણે હોડીમાં હોડીમાં ને હોડીમાં તાલપત્રી ઓઢીને બેસી રહ્યા.
હોડીમાં જ?
એન્જિન તો હાલવા જોઈએ ને આપણે, તો આપણે આવીએ ને. હે, હા, રહેતું રહેતું, ખાવા પીવાનું રહેતું.
ખાવા પીવાનું કઈ?
હાલ દરિયામાં ફિશિંગ અંગેની તંત્ર વારવાર મનાઈ ફરમાવી હોવા છતાં આ શખ્સો જીવના જોખમે ફિશિંગ માટે ગયા હતા, ત્યારે પોલીસે તેની સામે કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.